અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધીંગાણું. સાણંદ તાલુકાના ગોરજ ગામે એક સમાજના લોકો વચ્ચે મોટી મારામારી થઈ. મધ્યરાત્રિએ બે જૂથો વચ્ચે નાની બાબતમાં બોલાચાલી કરીને મનદુઃખ રાખીને ઉગ્ર વિવાદ સર્જાયો હતો. લાકડી, પથ્થર, કુહાડી, લોખંડની પાઇપો જેવા ઘાતક હથિયારોથી કરવામાં આવ્યો હતો હુમલો. અગાઉ પણ બંને જૂથ વચ્ચે મારામારી થઈ હતી. પોલીસને ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચીને મામલાને શાંત પાડ્યો હતો. બનાવમાં આશરે સાત જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. હાલ તમામ લોકો સાણંદની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સાણંદ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
હું અમદાવાદ હતી. સાહેબનો ફોન આવ્યો કે આ રીતને બનાવ બને કે મમ્મી કે હું ગાડી લઈને આવતો હતો તો પાછળથી બાઇક લઈને ગાડીને અડાડી દીધી છે અને કે કે તું બહુ ચરબી કરે કે આવી જા કે. એટલો કંઈ ફોન ઉપર મારે વાત થઈ અને પછી એ લોકો વાત થયા પછી મારા બાબા એ લોકોએ એકસો બાર બોલાવી દીધી. એકસો બાર બોલાવી મારા મારા બાબાને ત્યાં પોલીસમાં પકડાવી દીધો અને પછી સીધે મારા બાબાને મોકલી દીધા. પછી એ લોકોએ મારા ઘરવાળાને આંખમાં માટી નાખી દીધી અને માટી નાખીને લાકડીઓના પાઇપો અને કોડીના ઘા માર્યા.
હમ તો અત્યારે ક્યાં લઈને આવ્યા છે એને?
અત્યારે અમે રુદ્રાક્ષમાં હોસ્પિટલમાં એડમિટ કાલે કર્યા છે.
એમની સાથે કોને કોને બીજાને વાગેલું છે?
મારી જેઠાણી જસીબેનને, પછી એક મીનાબેનને, પછી એક જલ્પાબેનને.
કોણ હતા સામે મારવાવાળા?
સામે મારવાવાળા ટીનાભાઈ, પછી પ્રિન્સ, પછી પ્રકાશ, જયંતિભાઈ, જગદીશ એ હતા. અને ગાળા ગાળી અને કે તમને જાનથી મારી નાખવાનો હુમલો કર્યો, છેતરીને છાના માના માર્યા.
ઘટના એ હતી કે રાતે દોઢથી બેના ગાળામાં મારા ભાભી અને મારા ભત્રીજો બંને એમના ઘેર જતા હતા વાડામાંથી, તો એ લોકો એમના ઘરે.
કોના ઘરે જતા હતા? નામ શું એમનું?
મંગુબેન રાજુભાઈ.
હમ હમ પછી શું થયું હતું?
એમને પછી અહીંયા આગળ વચ્ચે ઊભા રહીને ગાળો એવું દેતા હતા, એટલે ઓલો પ્રિન્સ મારી જોડે આવીને કે કાકા કાકા, મારા મમ્મીને મારે એમ કરીને એ ત્યાંથી એમનો જીવ બચાવવા એ છોકરો નીકળી ગયો. એને મારવા વહાં દોડ્યા હતા, પણ એ છોકરો આવી ગયો વાડામાં. પછી તરત અમે જઈને અમારા ભાભીને બચાવવા ગયો તો એમને લોકો મારવા પાવડો, પછી લાકડા, પછી પથ્થરમારો કર્યો, એ બધું કરી અને પછી અમે બચાવ પક્ષમાં અમારા ત્રણ જણને ઈજા થયેલી છે. મારા પપ્પાના હાથે ફ્રેક્ચર છે, માથામાં વાગ્યું છે, બૈડામાં લાકડી પડી છે. મારા ભાભીના એક જાંઘ ઉપર તે પથ્થર માર્યો અને મને અહીંયા લાકડી વાગી છે.
અત્યારે કઈ જગ્યાએ એડમિટ તમે છો?
એડમિટ છે તુષાર શાહમાં.
રિપોર્ટર ચિરાગ પટેલ, સાણંદ.